અમદાવાદના કલેક્ટર કચેરી ખાતે ખાસ કરીને આવેદન આપવા ખાતે પહોંચ્યા છે. આ તમામ લોકોના દ્રશ્ય બતાવીએ. આ તમામ લોકો જે છે તે અમદાવાદ કલેક્ટર કચેરી ખાતે આવેદન આપવા માટે પહોંચ્યા છે. મહત્વની વાત છે કે જે પ્રમાણે સમગ્ર વિશ્વમાં જે પ્રમાણે બુદ્ધ ગયા મુક્ત કરો નું આંદોલન ચાલી રહ્યું છે અને તે આંદોલનની સાથે જ તમામ એવા રાજ્યો હોય કે પછી જિલ્લાઓ હોય, તમામ જગ્યાએ કલેક્ટર કચેરી ખાતે તમામ લોકો આવેદન આપવા માટે પહોંચી રહ્યા છે અને તેમની માત્ર ને માત્ર એક જ માંગ છે કે જે બુદ્ધ ગયા છે તે ક્યાંક ને ક્યાંક મુક્ત કરવામાં આવે, બ્રાહ્મણોના હાથેથી બુદ્ધ ગયા મુક્ત કરવામાં આવે અને બુદ્ધિસ્ટોના હાથમાં સોંપવામાં આવે તેવા તમામ માંગો સાથે આ તમામ લોકો જે છે તે હાથમાં પોસ્ટર લઈને અમદાવાદ કલેક્ટર ખાતે પહોંચ્યા છે. કલેક્ટરને આવેદન આપી રજૂઆત કરશે અને બીટી એક્ટ પણ જે છે તે રદ કરવાની માંગ તમામ આ લોકોની જોવા મળી રહી છે. મહત્વની વાત કહી શકાય કે છેલ્લા ઘણા વર્ષોથી આ વિરોધ ચાલી રહ્યો છે, પરંતુ નિરાકરણ આનું કંઈ આવતું નથી. તો સવાલ એ થાય કે આંદોલન યથાવત રહેશે કે પછી આમનું લોકોનું કોઈ નિરાકરણ આવશે? શું આપનું નામ છે અને કયા હેતુથી કલેક્ટર કચેરી પહોંચ્યા?
જય ભીમ, નમો બુદ્ધાય, જય જોહાર, જય મૂળ નિવાસી. મારું નામ વસંત ભારતીય. અહીંયા આવવાનો જે હેતુ છે કે ભાઈ બીટી એક્ટ ઓગણીસો ઓગણપચાસ જે બોધ ગયા ઉપર જે બ્રાહ્મણોના હસ્તક છે બોધ ગયા, તો એમાંથી મુક્ત થાય. કારણ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસમાં જ્યારે સંવિધાન આપ્યું ત્યારે સંવિધાનમાં અનુચ્છેદ અનુચ્છેદ તેરમાં એ ઉલ્લેખ કરેલો છે કે આજથી પહેલાંના જે પણ કોઈ પણ જે ઠરાવ હોય એ રદ બાતલ ગણાય છે, રદ બાતલ ગણાય છે. તો આજે આપણે જોઈએ કે ભાઈ હિન્દુ ધર્મના જો મંદિર હોય તો એમાં હિન્દુઓનો કબજો છે, મુસ્લિમોના જો મસ્જિદો હોય તો એમાં મુસ્લિમોનો કબજો છે, ખ્રિશ્ચનોનો જે ધારો કે ચર્ચ હોય તો એમાં ખ્રિશ્ચનો, તો બોધ ગયા છે બૌદ્ધોનું છે, તો અમારી વિરાસત અમને સોંપવામાં આવે.
કેટલા સમયથી વિરોધ ચાલી રહ્યો છે? વર્ષોથી લોકો આવી રહ્યા છે, આંદોલન કરી રહ્યા છે, આવેદનપત્ર આપી રહ્યા છે, નિરાકરણ કઈ આવતું?
આ જે મુદ્દો છે તે કે ભાઈ વર્ષોથી જે આના માટે કે ભાઈ પ્રયાસ થઈ રહ્યો છે, પરંતુ સતત આપણે જોઈએ તો કે ભાઈ સોળમી ફેબ્રુઆરીથી સતત જે બોધ ગયા બિહારમાં જે બોધ ગયા છે ત્યાં સતત એક ધરણા તરફ જે બૌદ્ધે ભીખુઓ બેઠા છે, છતાં પણ જો આ સમાજ જે આ સરકાર બેઠી છે એના ધ્યાનમાં લેવાનો બાબતનો મુદ્દો છે.
બ્રાહ્મણોથી વિરોધ છે કે પછી બુદ્ધ ગયા આપના હસ્તે લેવાનું છે તેનો વિરોધ છે?
વિરોધ અમે કોઈ માનવતામાં માનીએ છીએ, એ બુદ્ધ ધર્મ કી ક્યા પહેચાન, માનવ માનવ એક સમાન. પણ અમારો જે કહેવાનો મતલબ છે કે જે જેનું છે એને સોંપવામાં આવે. જો તમે એ રીતે કહેતા હોય કે ભાઈ આમાં રહેવો જોઈએ હિસ્સો, તો તમામ મંદિરોમાં બૌદ્ધોનો હિસ્સો રહેવો જોઈએ.
કેટલા સંખ્યામાં, કેટલા રાજ્યોમાં આજે આવેદનપત્ર આપી રહ્યા છો? આવેદનપત્ર જો આપ્યા પછી પણ નિરાકરણ નહીં આવે તો શું કરશો?
આવેદન જે આજે તેત્રીસ ગુજરાતના તેત્રીસ જિલ્લા અને જ્યાં જ્યાં આપણા અમે એક સામાજિક સંગઠનથી જોડાયેલા છીએ સ્વયં સૈનિક દળના માધ્યમથી, જ્યાં જ્યાં ઘણા બધા રાજ્યોમાં આજે આવેદન આપવામાં આવ્યું છે અને સમયાંતરે જો આનો કોઈ ઉલ્લેખ ઉદ્દેશ જે છે બોધગયા જે મુક્ત નહીં થાય તો આવનાર સમયમાં આના માટે મોટું દેશવ્યાપી આંદોલન પણ થશે.
દેશવ્યાપી આંદોલન થશે તેવું ચોક્કસથી કહી રહ્યા છે. આના પહેલા પણ તમામ લોકો આવ્યા હતા, આવેદન પત્ર ખાસ કરીને આપવામાં આવ્યું હતું. સાબરમતીથી રેલી રહીને કલેક્ટર કચેરી સુધી પહોંચ્યા હતા. તેમનું પણ આ જ કહેવું હતું, આવેદન આપ્યા બાદ નિરાકરણ નહીં થાય તો ખાસ કરીને ઉગ્ર આંદોલન કરીશું. શું કામ આવ્યા છો?
અ, મારું નામ દીક્ષા સુગતિ છે. અમે અહીંયા બૌદ્ધ વિહાર જે અમારું છે બૌદ્ધ ગયામાં, એ અમારી ઓળખ છે, અમારા બૌદ્ધોની પહેચાન છે. હવે ત્યાં બ્રાહ્મણોનો અત્યારે કબજો છે, તો અમે અમારી વિરાસત માંગવા આવ્યા છીએ અહીંયા.
આપ શું કહેવા માંગશો? માંગ પૂરી નહીં થાય તો શું કરશો? કારણ કે વિરોધ કરી રહ્યા છો, વર્ષો વર્ષથી ચાલે છે, આવેદન પણ આપવામાં આવે છે, માંગ પૂરી નહીં થાય તો શું?
પહેલાં તો મારું નામ કહી દઉં, મારું નામ રાજુભાઈ છે અને આ જે કાંઈ આંદોલન છે અઢારસો ને એકાણું ધમ્મપાલ અનાગરિકે ચાલુ કર્યું હતું અને અમુક અમુક સમયગાળામાં અમુક કારણોસર આ જે આંદોલન છે એ બંધ થયું અને ચાલુ થયું, બંધ થયું અને ચાલુ થયું, તો છેલ્લે આ સો દિવસથી ચાલી રહ્યું છે. અને અમે સરકાર આગળ અને સુપ્રીમ કોર્ટ આગળ એક ન્યાયની અપેક્ષા રાખીએ છીએ અને આશા રાખીએ છીએ કે જે આંદોલન બહુ લાંબા ગાળે, આ દેશનું આ પહેલું આંદોલન છે કે જે વર્ષોથી ચાલી રહ્યું છે અને હજુ બુદ્ધિસ્ટોને ન્યાય આપવામાં આવ્યો નથી. જો આ ન્યાય નહીં મળે તો આંદોલન જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી ચાલશે અને અમે શાંતિપૂર્ણ આંદોલન કરીએ છીએ, જેથી અમે સંવિધાનને માનવાવાળા લોકો છે અને બુદ્ધિસ્ટ લોકો એક માનવતાવાળા માનવતામાં માનવાવાળા લોકો છે અને શાંતિપ્રિય લોકો છે, એટલે શાંતિપૂર્ણ.
શાંતિપ્રિય લોકો છે અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરી રહ્યા છે. બેન, બિહારના મુખ્યમંત્રીને શું રજૂઆત કરશો? આપ પણ આવ્યા છો?
જય ભીમ, નમો બુદ્ધાય. મારું નામ કશિશ છે. અમે મુક્તિ આંદોલન માટે આવ્યા છીએ. પહેલી વાત તો એ ત્યાં જે બ્રાહ્મણો મૂર્તિ વતાડી રહ્યા છે કે એ પાંચ બ્રાહ્મણોની મૂર્તિ છે, એ બ્રાહ્મણની નથી, એ બુદ્ધની મૂર્તિ છે. એટલે માંગ અમારી એટલી છે કે ભિક્ષુઓને એમનું બોધગયા આપવામાં આવે.
બેન, માંગ પૂરી નહીં થાય તો શું કરશો? કહી રહ્યા છે ઉગ્ર આંદોલન આવનારા સમયમાં.
હા, ઉગ્ર આંદોલન કરીશું અમે.
આવેદન પત્ર છે ખાસ કરીને એમના હાથમાં છે, ચોક્કસથી બતાવીશું. આવેદન પત્ર ખાસ કરીને લઈને પહોંચ્યા છે. આ જ આવેદન પત્ર જે છે તે કલેક્ટર કચેરી ખાતે અત્યારે થોડી વારમાં ચોક્કસથી આપવામાં આવશે. અને મહત્વની વાત કહી શકાય કે આ તમામ લોકો જે છે લગભગ પચાસ જેટલી સંખ્યામાં તમામ લોકો આવેદન પત્ર આપવા માટે કલેક્ટર ખાતે કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા છે. બુદ્ધિસ્ટોનું જે બુદ્ધ ગયા છે તે બુદ્ધિસ્ટોને ખાસ કરીને સોંપવામાં આવે તેવી માંગ ચોક્કસથી કરી રહ્યા છે. ત્યારે કલેક્ટર કચેરીનો ગેટ પણ જે છે તે ચોક્કસથી અત્યારે બંધ કરી દેવામાં આવ્યો છે, જેથી કરીને મોટી સંખ્યામાં કોઈ અંદર પ્રવેશ ન કરે. સાથે સામે પોલીસ બંદોબસ્ત પણ ખૂબ જ ચુસ્ત કરી દેવામાં આવે છે. તમામ પોલીસ કર્મીઓ અત્યારે આપને નજરે અહીંયા પડી રહ્યા છે. મહત્વની વાત કહી શકાય કે તમામ આ લોકોની માંગ છે તે કેટલા સમયમાં પૂરી થશે તે આવનારા સમયમાં જોવાનો વિષય રહેશે. તમામ જિલ્લાઓની અંદર, રાજ્યોની અંદર ખાસ કરીને વિરોધ ચાલી રહ્યો છે અને તે લોકો આવેદનપત્ર પણ આપી રહ્યા છે. પરંતુ મહત્વની વાત એ થઈ જાય છે કે આ લોકોની માંગ શું આવનારા સમયમાં પૂરી થશે કે પછી આવી રીતે જ આંદોલન યથાવત રહેશે? શું આંદોલન આ લોકોનું યથાવત રહેશે, પૂરી નહીં થાય તો પછી આ લોકો આવનારા સમયમાં શું કરશે તે પણ એક સૌથી મોટો સવાલ છે. હવે જોવાનું એ રહેશે આવેદનપત્ર આપ્યા બાદ આ લોકોની આગળની કામગીરી અથવા રણનીતિ કયા પ્રકારની રહેશે તે પણ જોવાનો વિષય રહેશે. કેમેરા પર્સન સાથે પ્રેમ ચૌબે, Samay Reports, Ahmedabad.